નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 8ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ 28/09/2024ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, કોઈ એક વિભાગના સંવાદ વાંચી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ છે 5, જેમાં વિભાગ નંબર 1 જોઈએ. અહીં તમને સંવાદ આપેલો છે, તે પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, આ સંવાદમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધો. તો I am very hungry, late, call, oh thank you. Number 2, કીડી જમવામાં શાથી મોડી પડી? તો કીડી અને બહેનપણીના ઘરે આંટો મારવા ગઈ હતી, પાછી વળતી વખતે ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ લેવામાં મોડી પડી. નંબર 3, કીડીને ઘેર જવાની ઉતાવળ શાથી હતી? તો કીડીને ઘરે જઈને જમવાનું હતું અને તેની ટીમને લઈને જવાનું હતું, તેથી કીડીને ઘરે જવાની ઉતાવળ હતી. નંબર 4, મકોડીએ કીડીને શી મદદ કરવાનું કહ્યું? તો મકોડીને કંઈક ખાવાનું મળશે તો કીડીને મદદ કરશે. નંબર 5, પાછા આવતા વિચાર આવ્યો કે થોડીક જગ્યાએ જોઈને જાઉં. આ વાક્ય જેવો અર્થ ધરાવતું અન્ય વાક્ય સંવાદમાંથી શોધો. તો કે વળતા થયું કે લાવને બે ચાર ઠેકાણે જોતી જાઉં. ત્યાર પછી વિભાગ નંબર 2 છે, અહીં સંવાદ છે, સંવાદ પરથી જોઈએ આપણે. નંબર 1, કોણે કોને શી મદદ કરી? તો કે વેદે ધાર્મિકને રમકડા બનાવવામાં મદદ કરી. નંબર 2, વેદે ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું શાથી? તો કે વેદે ધાર્મિકને પાણી પ્રમાણમાં જ લેવા કહ્યું, કારણ કે માટી વધારે ન હતી. નંબર 3, વેદ અને ધાર્મિકે રમકડા બનાવવા શી તૈયારી કરી? વેદ અને ધાર્મિક રમકડા બનાવવા માટીમાં પાણી નાખી ગારો બનાવ્યો. નંબર 4, વેદે માટીને બરાબર ગુંદવાનું કેમ કહ્યું હશે? તો વેદે માટીને બરાબર ગુંદવાનું કહ્યું હશે કારણ કે માટીને બરાબર ગુંદવાથી રમકડા બનાવતી વખતે રમકડા તૂટશે નહીં. નંબર 5, ધાર્મિકે કયું કામ પોતે કરી લેશે એમ કહ્યું? તો ધાર્મિક માટીને મસળીને ગૂંથવાનું કામ જાતે કરી લેશે. ચાલો ત્યાર પછી જોઈએ તે પહેલાં કે dhoran 8ના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 28/09/2024ના રોજ ગુજરાતી વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે. વિભાગ નંબર 3 જોઈએ તે સંવાદ પરથી પ્રશ્નોના જવાબ. નંબર 1, ભાગ્યશ્રીને શું જોવું ગમતું? ભાગ્યશ્રીને મેઘધનુષ જોવું ગમતું હતું. નંબર 2, તન્વીએ મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? તો મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે જ રચાય છે. નંબર 3, મેઘધનુષમાં કેટલા અને કયા કયા રંગો હોય છે? મેઘધનુષમાં 7 રંગો હોય છે: જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. નંબર 4, મેઘધનુષ ક્યારે અને કઈ દિશામાં રચાય છે? મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે જ રચાય છે. નંબર 5, મેઘધનુષ માટે બીજો કયો શબ્દ વપરાયો છે? તો મેઘધનુષ માટે બીજો ઇન્દ્રધનુષ વપરાયો છે. પ્રશ્ન નંબર 2, કોઈ એક વિભાગના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ 5. વિભાગ 1. નંબર 1, તમારી મહેનત ફળી છે એવું તમને લાગ્યું છે ક્યારે? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, તમને કયું પ્રાણી પાળવું ગમે, કેમ? તો મને કૂતરા પાળવાનું ગમે, કારણ કે તેનો સ્નેહાળ અને વફાદાર હોય છે. કૂતરા સાથે રમવું, પ્રવાસ પર જવું અને તેમની સાથે સમય વિતાવવો ખૂબ જ આનંદદાયક લાગે છે. નંબર 3, તમે ક્યારે કોઈને મદદરૂપ થયા છો? ક્યારે? તો કે હું મારા મિત્રને મદદરૂપ થયો છું. એકવાર મારા મિત્રને ગણિતના દાખલા આવડતા ન હતા ત્યારે મેં તેને શીખવાડ્યા હતા. નંબર 4, તમને ગમતા સ્થળ વિશે 4-5 વાક્યો લખો, જે તમને લખી આપેલ છે. નંબર 5, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખો. ત્યાર પછી વિભાગ નંબર 2 જોઈએ, તેમાં નંબર 1, તમારી માતા તમારી કાળજી સી રીતે લે છે? નંબર 2, આપણને આપણા મિત્રો કઈ કઈ રીતે ઉપયોગી છે? નંબર 3, વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ વિશે 3-4 લીટી લખો. નંબર 4, જુમો ભિસ્તી એકમમાં શોખીન જુવાનોના પાત્ર તમને ગમ્યા, કેમ? નંબર 5, તમને કયા સ્થળની મુલાકાતે જવું ગમે, કેમ? ત્યાર પછી જોઈએ વિભાગ નંબર 3, તેમાં નંબર 1, અકસ્માત ન થાય તે માટે શી શી કાળજી રાખવી જોઈએ? નંબર 2, તમને તમારી માતાના કયા ગુણો સૌથી વધુ ગમે છે, શા માટે? નંબર 3, મુશ્કેલીના સમયે તમે સૌપ્રથમ કોને યાદ કરો છો, શા માટે? નંબર 4, તમારા ગામ વિસ્તારમાં દાનથી થયેલા કોઈ કાર્ય વિશે લખો. અને નંબર 5, વાવણી માટે ખેડૂતોએ શી શી તૈયારીઓ કરવી પડે છે? તો તેમનો જવાબ અહીં પણ આપેલ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, કોઈ એક વિભાગની કાવ્ય પંક્તિનું માગ્યા મુજબ રૂપાંતર કરો, જેમના ગુણ 5. જોઈએ વિભાગ નંબર 1. નંબર 1, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. તો કે ગદ્ય ચકમક અને લોઢું ઘસતા ઘસતા મેં આખી જિંદગી પૂરી કરી નાખી. નંબર 2, સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. હે માં, હું તને ઓળખું છું, અચાનક તારા હોઠેથી જે એક શબ્દ નીકળે છે તે છે ખમ્મા. નંબર 3, થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ. તો જવાબ આવશે, આપણી પાસે થોડાક સિક્કા નથી કે થોડી ચલણી નોટો નથી, તેથી એવું જ એમાં કંઈ મોટી ખોટ આવી ગઈ.
નંબર 4, સરિતાની શેરું ચાલે જોર મારે લોર. તો કે નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે. નંબર 5, વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવ્યો છે લાભ? તો જવાબ આવશે વચ્ચે આપણું નાનકડું ગામડું હોય આવા નૈસર્ગિક વાતાવરણમાં રહેવાનો લાભ ક્યાં મળવાનો હતો? વિભાગ નંબર 2 જોઈએ. નંબર 1, જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. તો જવાબ આવશે જામગરીમાં તણખો પડ્યો નહીં એમાં મારી બધી મહેનત નિષ્ફળ ગઈ. નંબર 2, ઘરથી જાવ દૂર છતાં તું હોય આંખની સામે. તો જવાબ હું ઘરથી ભલે ગમે તેટલો દૂર હોઉં છતાં તું મારી આંખ સામે જ હોય છે. નંબર 3, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. તો કે ઉપરવાળા પરમેશ્વરની બેંક સમૃદ્ધ છે. નંબર 4, વીરના વાવણીએ હીરલા જડિયા રે લોલ. તો જવાબ આવશે વીરના વાવણીએ કરવાના સાધન પર હીરા જડ્યા છે. નંબર 5, દસે ટેરવા અડે ને પીડા છૂ થાતી પળભરમાં. તો જવાબ આવશે તારી દસે આંગળીઓના ટેરવાનો મને સ્પર્શ થાય છે ત્યારે મારી વેદના પળવારમાં અદૃશ્ય થઈ જાય છે. વિભાગ નંબર 3 જોઈએ. નંબર 1, ઠંડીમાં મુજ કાયા થથરે ખૂટી ધીરજ મારી. તો જવાબ આવશે ઠંડીમાં હું ધ્રુજી ઉઠું છું, હવે તો મારી ધીરજ ખૂટી ગઈ છે. નંબર 2, પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. તો મારા જીવનમાં ભલે અનેક સંકટો રૂપી લૂ ધરતી ઝરતી હોય ત્યારે તારી મમતાના વરસાદની લહેરખી મને મળી જાય છે. નંબર 3, ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું લીલું આભ. તો કે આજુબાજુ ખુલ્લા ખેતરો હોય, ઉપર નીલગિરી આભ હોય. નંબર 4, ધરતીએ ઓઢિયા લીલા ચીરજો. તો કે વરસાદથી ધરતી હરિયાળી બનતા જાણે ધરતીએ લીલા ચીર ઓઢ્યા હોય એવું લાગે છે. નંબર 5, પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. તો મારા જીવનમાં ભલે અનેક સંકટો રૂપી લૂ ઝરતી હોય ત્યારે તારી મમતાના વરસાદની લહેરખી મને મળી જાય છે. પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ 5. વિભાગ નંબર 1. નંબર 1, ધ્વનિ છૂટા પાડો. નંબર 1, મહેનત. મ વત્તા અ વત્તા હ વત્તા એ વત્તા ન વત્તા અ વત્તા ત વત્તા અ. નંબર 1, એકલવાયુ. તો એ વત્તા ક વત્તા અ વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા આ વત્તા ય વત્તા ઉ. નંબર 2, પ્રાસયુક્ત શબ્દ લખો. ગીત, જીત, ઉંદર, સુંદર. નંબર 3, કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્ય પ્રયોગ કરો. અમિતે પુસ્તક વાંચ્યું. અમિતથી પુસ્તક વંચાયું. અલંકાર ઓળખાવો. અંકિતાની રોટલી પૂર્ણિમાના ચંદ્ર જેવી છે. ઉપમા અલંકાર. નંબર 5, શબ્દોના અર્થભેદ સમજો અને અર્થ લખો. વદન તો ચહેરો, વંદન તો નમન અને પ્રમાણ.
વિભાગ 2 જોઈએ, તેમાં નંબર 1, ધ્વનિ છૂટા પાડો. સુરત, સ વત્તા ઉ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. મિત્ર, તો મ વત્તા ઈ વત્તા ત વત્તા ર વત્તા અ. નંબર 2, પ્રાસયુક્ત શબ્દ લખો. રોટલો, ઓટલો, આભ, લાભ. નંબર 3, કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્ય પ્રયોગ કરો. વિશ્વા ગીત ગાય છે. વિશ્વાથી ગીત ગવાય છે. નંબર 4, અલંકાર ઓળખાવો. વિરાજ તાડ જેવો ઊંચો છે. ઉપમા અલંકાર. નંબર 5, શબ્દોના અર્થભેદ સમજો અને અર્થ લખો. પૂર, શહેર, પૂર, નદીમાં આવતું પૂર. વિભાગ 3, નંબર 1, ધ્વનિ છૂટા પાડો. ધીરજ, તો ધ વત્તા ઈ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. ચોમાસું, તો ચ વત્તા ઓ વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા ઉ. પ્રાસયુક્ત શબ્દ લખો. ફરવા, હરવા, ગતિ, મતિ. કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્ય પ્રયોગ કરો. નીરજ રસ્તા તરફ વળ્યો. નીરજથી રસ્તા તરફ વળાયો. નંબર 4, અલંકાર ઓળખાવો. પાણી હિમ જેવું ઠંડુ છે. ઉપમા અલંકાર. નંબર 5, શબ્દોના અર્થભેદ સમજો અને અર્થ લખો. વાર, તો અઠવાડિયામાં આવતો એક દિવસ એટલે વાર. વાળ, તો માથામાં ઉગતા વાળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલ વિષય પર નિબંધ લખો. વિભાગ નંબર 1 છે, જેમાં ગુણ છે 5. નંબર 1, મારો પ્રિય મિત્ર, જે અહીં તમને નિબંધ આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી તેમની અથવામાં છે નંબર 1, તમારી શાળામાં યોજાયેલ બાળમેળા વિશે અહેવાલ લેખન કરો. તો તમારી શાળામાં યોજાયેલ બાળમેળા વિશે અહેવાલ અહીં જોઈ શકો છો. વિભાગ નંબર 2 જોઈએ, તેમાં નિબંધ છે વર્ષાનો આનંદ, જે નિબંધ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. તેમની અંદર અથવામાં તમે કરેલા પ્રવાસ વિશેનો અહેવાલ લખો. પ્રવાસ વિશેનો અહેવાલ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે વિભાગ નંબર 3, તેમાં નિબંધ છે મેં જોયેલું બજાર, તે નિબંધ અહીં આપેલો છે અને તેમની અથવાની અંદર આપેલો છે કે તમારી શાળામાં ઉજવાયેલ તહેવાર વિશે અહેવાલ લેખન કરો, જે અહેવાલ લેખન પણ અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.